કેમ છો મિત્રો? જય શ્રી કૃષ્ણ. આજે હું તમારી પાસે એક નવી વાત લઈને આવી છું કે સદીઓથી ચાલતા રીત રિવાજો, એના ધાર્મિક અને વૈજ્ઞાનિક કારણો. એમાં કોઈ પણ એક વાત કે વિષયને લઈને આવું કેમ? ભારતીય સંસ્કૃતિમાં અમુક વાતો એવી છે, એમાં અમુક માન્યતા છે કે ભાઈ આને આપણે કેમ ફોલો કરીએ છીએ કે આવું કેમ? તો એના માટે આજે આપણે એક વિષય લઈશું કે આપણા ઘર અને વ્યવસાયના ક્ષેત્રમાં દીપક આપણે કેમ પ્રગટાવીએ છીએ, દીવો કેમ? આદિ માનવની બધી જાણીતી ઉપલબ્ધિઓમાં જે બે અગત્યની ઉપલબ્ધિ ગણવામાં આવે છે એમાં અગ્નિની શોધ અને પૈડાની શોધનો સમાવેશ થાય છે મિત્રો. હવે અગ્નિની શોધે માનવના જીવનમાં ક્રાંતિ લાવી દીધી અને અગ્નિ વડે એણે ગરમી તો મેળવી, પણ સાથે સાથે પ્રકાશ પણ મેળવ્યો. એણે જોયું કે રાત્રિના ઘોર અંધકારમાં અગ્નિની જ્વાળા એને દૂર સુધી જોવામાં મદદરૂપ થતી હતી. આ સિવાય જે બીજો લાભ એ હતો કે જંગલી પ્રાણીઓ અગ્નિની જ્વાળા જોઈ દૂર ભાગી જતા હતા અને એને નુકસાન ન હતું થતું. હવે એ અગ્નિમાંથી જન્મ થયો દીપકનો. અગાઉના સમયમાં જ્યારે મિત્રો વીજળી ન હતી કે ન હતો ઝળહળતો પ્રકાશ, સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધીનો સમય મનુષ્ય પોતાની પ્રવૃત્તિ, કામ ધંધા અને જીવન નિર્વાહ માટેની પ્રવૃત્તિઓમાં ગાળતો હતો. રાત્રિના અંધકારમાં એ ટમટમતો દીપક જ એને પ્રકાશ આપી આજુબાજુના વાતાવરણને ચેતનમય બનાવતો હતો. આમ માનવે જોયું કે દીપક અંધકારનો નાશ કરે છે, વાતાવરણને તેજોમય બનાવે છે અને વળી એક દીપક અનેક દીપકને પ્રગટાવી શકે છે. અને ઘરના ઓરડામાં જ્યારે આછો અંધકાર હોય અને ઘરના ગોખમાં પોતાની આસ્થાનું એક પ્રતીક છબી કે મૂર્તિ સ્વરૂપે હોય, ત્યારે માનવ એની પાસે નાનકડા ગોખમાં એક દીપકને પ્રગટાવવાનું શરૂ કર્યું હતું, જે સમય જતાં એક પરંપરા બની ગઈ મિત્રો. આ પરંપરા આગળ જતાં વિસ્તરીને વ્યવસાયના સ્થાન સુધી પણ પહોંચી ગઈ, કારણ કે એમાં એક આસ્થા જોડાયેલી હતી કે આપણે ઘરમાં જો દીપક પ્રગટાવીએ છીએ, ઘરને ધાર્મિક, ચેતનવંતું, તેજોમય, પ્રકાશમય બનાવીએ છીએ, તો આપણા વ્યવસાયના અને ધંધાના સ્થળ પર કેમ નહીં? એટલે માણસ પોતાની આ ભાવના સાથે એને વ્યવસાયના ક્ષેત્ર સુધી એ દીપકને ત્યાં પણ લઈ ગયો. ભારતના કરોડો ઘર અને વ્યવસાયના સ્થળોએ દીપકને ખૂબ માનપૂર્વક, સ્નેહપૂર્વક અને અનન્ય આસ્થા સાથે પ્રગટાવવામાં આવે છે. પોતાની આસ્થાની એ અનન્ય શક્તિ પાસે સર્વમંગલ થવાની પ્રાર્થના કરવામાં આવે છે મિત્રો. આ મંગલ પ્રકાશમય પરંપરા આપણે ત્યાં હવે દરેક મહત્વના પ્રસંગોએ પણ જોવા મળે છે. ઉદ્ઘાટન હોય, જન્મદિનની ઉજવણી હોય, લગ્ન હોય, તહેવારોમાં અને દરેક જગ્યાએ દીપકનું સ્થાન અચૂકપણે નિશ્ચિત થઈ ચૂક્યું છે. કેટલાક મંદિરોમાં અખંડ દીપક પ્રગટાવેલો રાખવામાં આવે છે મિત્રો.
જ્યારે આજે પણ આપણા ઘરોમાં પીવાનું પાણી જ્યાં રાખવામાં આવે છે એ પણિયારું, જ્યાં સવાર સાંજ દીપક પ્રગટાવવાનો રિવાજ છે, એ આપણે પિતૃઓ માટે પ્રગટાવીએ, ઘરની શાંતિ માટે, એક આસ્થાના બીજા કોઈ પણ કારણ સ્વરૂપે પાણિયારે પણ આપણે દીપક પ્રગટાવીએ છીએ. તુલસી માતા પાસે પણ આપણે દીપક પ્રગટાવીએ છીએ. જળ અને પ્રકાશનો આવો સુંદર સંગમ ફક્ત ભારતમાં જ જોવા મળે છે મિત્રો. ભારતના કરોડો ઘરોમાં આ રીતે દીપકને, અને તે પણ શુદ્ધ ઘીના દીપકને પ્રગટાવવા પાછળનું વૈજ્ઞાનિક કારણ એ છે કે એવો સવાલ એક રશિયન વૈજ્ઞાનિકને થયેલો કે આ લોકો દીપક તો પ્રગટાવે છે, પણ એમાં શુદ્ધ ઘીનો કેમ કે અમુક તેલનો કેમ? તો તેઓ એક ઓરડામાં આ રીતે ઘીના દીવાને અખંડ રીતે રાખી એ ઓરડાના વાતાવરણની પરીક્ષા કરી હતી મિત્રો, રશિયન વૈજ્ઞાનિકોએ. એઓને એ તથ્ય જાણવા મળ્યું કે એ ઘીના દીપકમાંથી જે ધૂમ્રસેર નીકળતી હતી એનાથી વાતાવરણમાં રહેલા સૂક્ષ્મ પણ બિન આરોગ્ય એવા જીવાણુઓ નાશ પામે છે અને હવા એકદમ શુદ્ધ અને સાત્વિક બને છે મિત્રો. તો આ તો આપણે વાત કરી કે ઘીનો દીવો કેમ પ્રગટાવવામાં આવે છે. હવે તેલના દીવા માટે એવું માનવામાં આવે છે કે આપણે સરસવના તેલનો દીવો કરીએ તો એ શનિ પીપળે મૂકવાનો, જેથી શનિદેવ આપણને કષ્ટમાંથી નિવારણનો માર્ગ આપે છે. પાણિયારે દીવો કરે છે એ પણ અમુક લોકો ઘીનો કરે છે, અમુક લોકો તેલનો કરે છે. હવે ધાર્મિક માન્યતા પ્રમાણે પોતાની શક્તિઓ હંમેશા અંધકારમાં જ પોતાનું કાર્ય કરતી હોય છે મિત્રો. મનુષ્યનું પણ એવું જ છે, મનુષ્યનું પણ એવું જ છે કે અંધકારમાં એને નક્કામાં ગંદા અપવિત્ર કામો કરવાનું મન થાય છે. તેથી જોવામાં આવ્યું છે કે ચોરી, બળાત્કાર જેવા પાપ કર્મો અંધકારમાં થતા હોય છે, પરંતુ જ્યાં પ્રકાશ હોય, દીપક હોય, ત્યાં આવી બધી મલિન શક્તિઓ દૂર ભાગે છે. આમ દીપક શુભ કર્મોનો સાક્ષી છે. દીપક એ આદિમાનવની શરૂઆતની મહત્વથી ઉપલબ્ધિઓમાંનું અગત્યનું એક પ્રતીક છે મિત્રો, જેથી ભારતના જનજીવનમાં એનું સ્થાન અચળ અને અનુપમ છે. અંધકારને દૂર કરતા આ તેજોમય પ્રતીકને અજ્ઞાનતા દૂર કરનાર પ્રતીક તરીકે પણ ઘણા લોકો પૂજે છે. તો આ થઈ આપણે દીપક કેમ પ્રગટાવીએ છીએ ઘરમાં અને વ્યવસાયના સ્થળે અને અન્ય તહેવારોમાં કે સારા પ્રસંગે. તો મિત્રો, હવે હું બીજા નવા વિષય સાથે આગળ ચર્ચા કરીશ. મારા આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. Thank you. જય શ્રી કૃષ્ણ.